બરાસકાંઠા જિલ્લામાં થરા માર્કેટયાર્ડની ચૂંટણીને લઈ કાંકરે તાલુકામાં રાજકારણ ગરમાયું બનાસકાંઠા જિલ્લાના સરહદી આગેવાન અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને ભાજપ પક્ષે મેન્ડેટ જ ન આપ્યું અણદાભાઈ પટેલને ભાજપ પક્ષે ચૂંટણી લડવા માટે ડિરેક્ટરના ઉમેદવાર તરીકેનું મેન્ડેટ ન આપતા રાજકારણ ગરમાયું ભાજપે ખેડૂતો વિભાગના દસ અને વ્યાપારી વિભાગના ચાર ઉમેદવારોને આપ્યા મેન્ડેટ થરા માર્કેટયાર્ડની ચૂંટણી 30 જૂને યોજાવાની હોવાતી ભાજપે 14 ઉમેદવારોને આપ્યા મેન્ડેટ થરા લડે તેવી શક્યતાઓ દેખાઈ રહી હતી એના પછી ભારતીએના જિલ્લાના પ્રમુખે એક કમિટીની પણ નિમણૂક કરવાનો પ્રયત્ન કર્યો અને થરા યાર્ડની અંદર આવી કમિટી ચેરમેન તરીકે બેસે એની પણ વાત કરી એના પછી વહીવટદાર રાખીને આખા કમિટી ઉપર તપાસ થાય એની વાત થઈ ખૂબ મોટી પ્રક્રિયાઓ આખા તાલુકાની અંદર રાજકારણની અંદર છેલ્લા નવ મહિનાથી ગભરોડા અનેક એમાં અનેક વિધિઓ અનેક તાકાતો અનેક પેલા પ્રમાણમાં થયું છે ઓછામાં ઓછી દસથી થી પંદર તો ચૂંટણી લક્ષી મેટરો થઈ હાઈકોર્ટમાં હાઈકોર્ટમાં પણ મોટી મોટી મેટરો થાય એટલે આ કોઈ પણ પક્ષને લડવું પડે ને અત્યારે તો તમે જોતા હશો તો વકીલોની ફી પણ ખૂબ મોટી થઈ એક એક મેટર હોય તો તથા તો ભેગા વકીલ રોકવા પડે એટલે આવી ઘણી પ્રક્રિયામાંથી પસાર થતા થતા ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ડિક્લેર કરી ચૂંટણી ડિક્લેર કર્યા પછી સરકારે ચૂંટણી ડિક્લેર કરી અને ડિક્લેર થયા પછી વિવાદોનો અંત આવ્યો નહીં એમે પાછી વેપારી મતો રદ કરવા માટે ચાલી ખેડૂતોના તોતેર મંડળીઓ રદ કરવા માટેના લીધા ને એની પણ પ્રક્રિયાઓ ચાલી અને આ બધી પ્રક્રિયાની સાથે સાથે આજે મતદાનનો મત એટલે પાછા ખેંચવાની તારીખેથી ફોર્મ ભરણા આજે પાછા ખેંચવાના દિવસે મેન્ડેટ આવવાના હતા ભારતીય જનતા પાર્ટીના સૌ અમે બધા કાર્યકર્તાઓ એવું અમે બધા પણ માનતા હતા કે કદાચ આપણા પો મેન્ડેટ આવે સ્વામે કદાચ આપણાથી બે કે ત્રણ વધારે મેન્ડેટ પણ આવશે અને આવે સ્વાભાવિક છે કે પાર્ટીની અંદર બધા ગમતા હોય મને હું સિનિયર છું મને ના આલે પણ ગમે તેને કાર્યકર્તા છે એમાં આપણે નહીં પણ સંતોષ કરશે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો રિવ્યુ રહ્યો છે કે બે પક્ષો બે જૂથો હોય તો એક જૂથને બે ચાર વધારે આપે મેન્ડેટ એક જૂથને એક બે ઓછા હાલે પણ બધાને આપીને સંતોષ કરતા હોય પણ કુદરતી કંઈક એવું પાર્ટીને જે લાગ્યું હોય તે કરવું અમે તો પાર્ટી માટે ખૂબ મહેનત કરી છે કે જે હતા વેપારી અને ખેડૂત એ ચૌદે ચૌદ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ એક જ પેનલને આપી દીધા એટલે એના લીધે અમે પ્રયત્નો ખૂબ કર્યા ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફર પાછા ખેંચી લો હવે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે આપણા જિલ્લાના પ્રમુખે આપણા તાલુકાના છે એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકારવું પડે પણ આખા તાલુકાના કાર્યકર્તાઓનો આક્રોશ અને બધાને સમજાવવા મને માટે ખૂબ અઘરું થઈ ગયું મારું આટલે બે કલાક સુધી માન મનાવવાનો પ્રયત્ન કર્યો પણ કોઈ માન્યા નથી અને અમારે પણ ના છૂટકે ચૂંટણી લડવી પડે એવી પોઝિશન આવી અને આ રીતે અમારે ચૂંટણી લડવી પડે એવી આતરે વાત છે હજી પણ અમે તૈયાર છીએ કે કાલ ઉઠીને એમને એમ લાગે અત્યારે કે આપણે હજી બિનિર કરવું છે તો અમે બધા આ બધા કાર્યકર્તાઓ હજી આમાંથી આગુ પાછું કરવું હોય તો એ અમે તૈયાર છીએ તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે ચૂંટણી લડાશે અને અમે બધા છે ભારતીય જનતા પાર્ટીને આવનારના દિવસોની અંદર જે પણ કામ કરવું પડશે એ ભાજપને જીતાડવા માટે તાલુકા પંચાયત હોય વિધાનસભા હોય જિલ્લા પંચાયત જે ચૂંટણી આવશે એમાં તનતોડ મહેનત કરશું એવી અમે બધા ખાતરી આપીએ છીએ બોલો ભારત માતા કી એપીએમસી થરાની સામાન્ય ચૂંટણી અનુએ આજે ફોર્મ પરત ખેંચવાનો જે નિયત સમય હતો એ સમય દરમિયાન ફોર્મ પરત ખેંચાયા બાદ ખેડૂત વિભાગમાં કુલ બીસ ઉમેદવારો અને વેપારી વિભાગમાં કુલ આખ ઉમેદવારો રહેલ છે બાકીના ખેડૂત ઉમેદવારો અને વેપારી ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચેલ છે ત્રીસ તારીખના રોજ મતદાન છે અને પહેલી તારીખે મતગણતરી છે